ભરૂચ શહેરમાં જૂના ભરૂચમાં હજુ પણ કેટલાક જર્જરિત મકાનો કાયમી સ્થળ પર ઊભા છે અને તેમાં લોકો રહે રહે છે. ભરૂચ નગરપાલિકા દ્વારા આવા જર્જરિત મકાનોમાં રહેતા લોકોને, ભાડૂતોને વારંવાર નોટિસ આપવામાં આવી છે કે તેઓ આ મકાન ખાલી કરીને તેને ઉતારી લે, પરંતુ લોકો હજુ પણ જીવના જોખમે રહી રહ્યા છે. ત્યારે ભરૂચ શહેરના વેજલપુર પારસીવાડ વિસ્તારમાં ગઈકાલે રાત્રિના એક જર્જરિત મકાનનો હિસ્સો તૂટી પડ્યો હતો. મકાન ઉતારી લેવાની કામગીરી સર્જાઈ તે પહેલા દુર્ઘટના સર્જાઈ હતી. કાટમાળ નીચે કામદાર દબાયો હતો. એટલે કે ગઈકાલે વેજલપુર પારસીવાડ વિસ્તારમાં મકાન ઉતારી લેવાની કામગીરી ચાલતી હતી, તે દરમિયાન એકાએક મકાન તૂટી પડતા કામદાર કાટમાળ નીચે દબાયો હતો, જેને લઈને સ્થાનિક લોકો પણ દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડે તાત્કાલિક દોડી આવી કાટમાળ હટાવીને કામદારનો જીવ બચાવ્યો હતો અને તેને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.